કાફલો ગોંડલની બહાર ગયો ને એટલે એ ગણ્યો ગોંડલ નીચે ગરમીમાં આવીને બરાડા પાડવા માંડ્યો, તમાશો કરવા માંડ્યો, પરસેવાથી રેપ જેબ જ્યાં પરસેવો લાવવાનું કામ અલ્પેશ કથિરિયાએ કર્યું. ગણ્યા તને, ગણ્યા તું તારી જિંદગીમાં એસી વાળી ગાડીમાં ફરે છે, એસી વાળા રૂમમાં રહેશો, જન્મો ત્યારથી હોનાની સમસીમાં ખાશો, પણ તને પરસેવાળાનું કામ અલ્પેશ કથિરિયાને એમના મિત્રોએ કર્યું. એ જગ્યાએ તે કાલ યુદ્ધનું મેદાન બનાવી દીધું, લુખ્ખા તત્વોનો આતંક મચાવી દીધો તે, અને તે જાતે આ બધું કર્યું છે.
હવે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ગોંડલ સરસામાં છે ને સરસામાં રહેવાનું ખાસ કારણ તો ઓલરેડી તમને બધા લોકોને ખબર પડી જ ગઈ છે. આ ભાઈ છે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે, જ્યારે મિત્રો વાત કરીએ તો ગોંડલની અંદર ચર્ચા ચાલે છે તે વિગત જ મિત્રો વાત કરીએ તો ચર્ચા કરી રહ્યા છે. હવે મિત્રો આના અંદર આ ભાઈ છે એ ખુલ્લે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ઓલરેડી ખબર પડી ગઈ છે, તમે સાંભળી જ લીધું છે કે કોના વિશે કહેવા માંગે છે. કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે કરીબ 1.5-2 મહિનાથી ગોંડલ સરસામાં છે ને સરસામાં રહેવાનું ખાસ કારણ તો પાટીદાર સમાજ કે સાથે મિત્રો રાજકુમાર જાટ કે પછી જિગીશાબેન પટેલ કે પછી મેહુલભાઈ બોઘરા ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ભાઈએ ખુલ્લેઆમ સોતરા કાઢી નાખ્યા છે. તમને બધા લોકોને ઓલરેડી ખબર પડી ગઈ છે કે આપણી યુટ્યુબ ચેનલ આવા નવા વાયરલ ટોપિકની વિડીયો આવવાના છે, તે માટે ભાઈઓ તમે સબસ્ક્રાઇબ કરી નાખો ભાઈ, સબસ્ક્રાઇબ, કારણ કે ભાઈઓ તમારા ભાઈની યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળવાના છે. તો ભાઈ વિડીયો જોવા અને વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોવો વિડીયો.
કાફલો ગોંડલની બહાર ગયો ને એટલે એ ગણ્યો ગોંડલ નીચે ગરમીમાં આવીને બરાડા પાડવા માંડ્યો, તમાશો કરવા માંડ્યો, પરસેવાથી રેપ જેબ જ્યાં પરસેવો લાવવાનું કામ અલ્પેશ કથિરિયાએ કર્યું. ગણ્યા તને, ગણ્યા તું તારી જિંદગીમાં એસી વાળી ગાડીમાં ફરે છે, એસી વાળા રૂમમાં રહેશો, જન્મો ત્યારથી હોનાની સમસીમાં ખાશો, પણ તને પરસેવાળાનું કામ અલ્પેશ કથિરિયાને એમના મિત્રોએ કર્યું. એ જગ્યાએ તે કાલ યુદ્ધનું મેદાન બનાવી દીધું, લુખ્ખા તત્વોનો આતંક મચાવી દીધો તે, અને તે જાતે આ બધું કર્યું.